આજના વિડીયોની અંદર વાત કરવાની છે કે આજે થઈ ગઈ બે તારીખ અને આજથી ભારતના ઘણા બધા રાજ્યોની અંદર વરસાદની શરૂઆત થઈ ગઈ છે. કોઈ જગ્યાએ પવનની સ્પીડ વધારે જોવા મળી રહી છે, કોઈ જગ્યાએ વરસાદ શરૂ થઈ ગયો છે, કોઈ જગ્યાએ બરફ વરસાદથી બરફ પણ પડતો હોય તેવા પણ દ્રશ્યો સામે આવી રહ્યા છે. આપણે ન્યૂઝ ચેનલના મારફતે જોતા આવીશું. અને હવે કાલથી આપણે જે રીતે મુજબ ગુજરાત રાજ્યની અંદર વરસાદની આગાહી છે, એવી રીતે કાલથી આપણે ગુજરાત રાજ્યની અંદર પણ વરસાદ પડે તેવી પૂરેપૂરી શક્યતાઓ મિત્રો હાલ પૂરતી દેખાઈ રહી છે. અને જે કાલથી વરસાદનો રાઉન્ડ શરૂ થવાનો છે એ મુજબ આપણે આગાહી પહેલાં વિડીયોની અંદર જ આપી દીધી છે કયા વિસ્તારની અંદર કેટલા વરસાદ પડવાનો છે અને કયા વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતાઓ છે. એમાં એક આગાહીમાં થોડીક ચેન્જીસ થયું છે, જેમાં દક્ષિણ ગુજરાતના સુરત, વલસાડ, નવસારી, તાપી, બિલીમોરા આ વિસ્તારોની અંદર વરસાદનું પ્રમાણ છે એ લગભગ રહેવાનું નથી, એકદમ છૂટા છવાયા વરસાદનું પ્રમાણ રહે દક્ષિણ ગુજરાતમાં. એ સિવાય બાકીના બધા વિસ્તારોની અંદર વરસાદનું જે પ્રમાણ છે તે રેગ્યુલર રહે તેવી શક્યતાઓ છે. અને વરસાદનું પ્રમાણ છે તે કોઈ જે ભારે વરસાદ કહી શકીએ એવા અતિ ભારે વરસાદ નહીં, પણ મધ્યમ વરસાદ સુધી વરસાદ રહી શકે. અને જે ઉત્તર ગુજરાતના ભાગો છે, વાવ, થરાદ એ જેવા ભાગો, તે ભાગોની અંદર બરફ વર્ષા થાય તેવી પણ શક્યતાઓ છે. અને આ બરફ વર્ષા છે એ ઉત્તર ગુજરાતના ભાગો, સૌરાષ્ટ્રના, કચ્છના ભાગો અને જે કચ્છના પૂર્વના ભાગો છે તેમાં પણ બરફ વર્ષાની ને વરસાદ થાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે મિત્રો. એટલે જે વરસાદી માહોલ છે ને ટૂંકમાં દક્ષિણ ગુજરાતને બાદ કરતાં તમામ સમગ્ર ગુજરાતની અંદર વરસાદ થવાનો છે, પણ તારીખો અલગ અલગ રહેવાની છે. જે તારીખો છે તે અલગ અલગ છે, જેમાં ત્રણ તારીખથી દસ તારીખ અને આ ત્રણ તારીખથી દસ તારીખની અંદર ગરમીની વાત કરીએ તો ગરમીનો જે રાઉન્ડ છે મિત્રો, ગરમીનો રાઉન્ડ પૂરો થાય છે. ગરમીમાં એકદમ છથી લઈને આઠ ડિગ્રી સુધીનો ઘટાડો થાય તેવી શક્યતાઓ છે. અને ગુજરાત રાજ્યની અંદર, સંપૂર્ણ ગુજરાત રાજ્યની અંદર જે ગરમીનું તાપમાન ચાલીસ, બેતાલીસ, તેતાલીસ, પિસ્તાલીસ ડિગ્રી ચાલી રહ્યું છે એ સીધું ત્રીસ ડિગ્રીથી નીચે, અરે સોરી, ત્રીસ ડિગ્રીની આજુબાજુ ચાલીસ ડિગ્રીથી નીચે આવી જાય તેવી શક્યતાઓ છે. અને આ જે છ ડિગ્રી નીચું તાપમાન આવવાનું છે એ ત્રીસ ડિગ્રીથી નીચે જ, હા ત્રીસ ડિગ્રીથી નીચે અઠ્યાવીસથી સત્યાવીસ ડિગ્રીની આસપાસ રહે તેવી શક્યતાઓ છે મિત્રો. એટલે વરસાદનું પ્રમાણ છે એ હમણાં રહેવાનું છે, કારણ કે બે બાજુથી સિસ્ટમ એક્ટિવ છે. અરબી સમુદ્રની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય છે અને દક્ષિણ પાકિસ્તાન અને ઉત્તર રાજસ્થાનના વિસ્તારની અંદર પણ એક એન્ટી સાયક્લોનિક સર્ક્યુલેટ સિસ્ટમ સક્રિય છે. અને બીજી બાજુ જે વરસાદી સિસ્ટમમાં ડબલ્યુડી જે વારંવાર પસાર થતા હોય છે, ડબલ્યુડી પણ પસાર થઈ રહ્યું છે. એટલે ત્રણેય પરિબળોના કારણે ગુજરાત રાજ્યની અંદર વરસાદ પડે અને તેવી શક્યતાઓ છે મિત્રો. તો આજના વિડીયોની અંદર જે બી માહિતી હતી એ મિત્રો તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. વિડીયોને લાઇક કરજો, ચેનલ પર નવા હો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને તમામ ગ્રુપમાં શેર કરો, જેથી કરીને અન્ય લોકો સુધી માહિતી મળી શકે.